મને પાર્ટી વિશે બહુ ખબર ના પડે, હું રાજકારણનો માણસ નથી, એગ્રીકલ્ચરનો અને વેધરનો માણસ છે, પણ બંનેને સપોર્ટ ઘણા ટાઈમથી કરું છું. રાજકીય હોદ્દો હું ક્યારેય લેવાનો નથી.
એટલે કોઈ પક્ષ સાથે જોડાઈ જશો પણ હોદ્દો નહીં લો.
બેન, પક્ષ સાથે જોડાવાની ક્યાં વાત થઈ?
તો તમે એવું કહો છો કે તમે જોડાઈ ગયા છો.
મારી પાસે આમ આદમી પાર્ટીનો કોઈ જ પ્રકારનો હોદ્દો નથી અત્યારે. ભૂતકાળમાં જોવા જઈએ તો લગભગ 2020થી હું આમ આદમી પાર્ટી સાથે છું. હું એ જ કહું છું, હું ગોળ ગોળ નથી કહેતો, હું આમ આદમી પાર્ટીની સાથે જ છું. તમામ દેવું માફ કરે, ખેડૂતને 19નો વીમો આપે અને પલળેલી મગફળી ટેકાના ભાવે ખરીદી લે, એટલે હું ખેસ નાખીને ભાજપનો પ્રચાર કરવા નીકળું. હું તો ખેડૂતનું સારું ઈચ્છું છું.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. જુનાગઢ કલેક્ટર કચેરીએ ખેડૂતો સાથે, એટલે હજારો ખેડૂતો ભેગા થયા હતા, એમની સાથે પરેશ ગોસ્વામીએ હલ્લાબોલ કર્યો, ત્યાં અલ્ટિમેટમ પણ આપી દીધું છે કલેક્ટરને. પણ હવે આગળ શું? અને બીજો એક પ્રશ્ન, કારણ કે હું જ્યારે ત્યાં પાલભાઈ સાથે વાત કરી રહી હતી, ખેડૂતો સાથે વાત કરી રહી હતી, ત્યારે પાલભાઈએ એવું કહ્યું કે પરેશભાઈ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. મને ખબર છે કે પરેશભાઈ આમ આદમી પાર્ટીના છે, છતાં હું આવ્યો છું. તો સવાલ બહુ બધા છે કે પરેશભાઈ ખરેખર આમ આદમી પાર્ટીમાં જોડાયા છે કે કેમ? કારણ કે અમે તો ક્યાંય ફોટો નહીં જોયો, એટલે તમે છુપાઈ છુપાઈને જોડાઈ ગયા હતા આમ આદમી પાર્ટીમાં?
ના ના, છુપાવવાનું કાંઈ ન હોય, જે હોય ખુલ્લે આમ હોય. ઈસુદાનભાઈ ગઢવી છે અને પ્રવીણભાઈ રામ છે, એ મારા સારા મિત્ર છે. એટલે મને પાર્ટી વિશે બહુ ખબર ના પડે, હું રાજકારણનો માણસ નથી, એગ્રીકલ્ચરનો અને વેધરનો માણસ છે, પણ બંનેને સપોર્ટ ઘણા ટાઈમથી કરું છું. મારા ખેસવાળા ફોટા, આમ આદમી પાર્ટીના ખેસવાળા વિડીયોનો ફોટોઝ પણ તમને ઘણા બધા જોવા મળશે. હું એવું માનું કે ખેસ પહેરવો એ કંઈ ગુનો નથી, કે તમે ખેસ પહેરી લીધો તમે કોઈ પાર્ટીના થઈ ગયા એવું પણ નથી. સામાન્ય જનતા હોય છે, જ્યારે રાજકીય પાર્ટીની સભામાં જે પબ્લિક આવે છે એ પબ્લિક ખેસ પહેરીને બેઠી હોય ત્યાં, એ પાછા ઊભા થઈને 2 કલાક પછી બીજી પાર્ટીની સભામાં જાય તો એનો ખેસ પહેરે છે. તો શું એક દિવસમાં પાર્ટી બદલે છે એ લોકો?
પણ એ સામાન્ય માણસમાં અને પરેશભાઈમાં ફરક નથી?
હું મને ખુદને સામાન્ય માણસ માનું છું, કેમ કે હું સામાન્ય માણસ છું. હું એક ખેડૂતનો દીકરો છે, નાનો એવો ખેડૂત છે, તો હું સામાન્ય માણસ. હું ક્યાં કોઈ સ્પેશિયલ માણસ છે? નથી હું મુખ્યમંત્રી, નથી હું પ્રધાનમંત્રી, કે નથી હું કોઈ રાજ્યસભાનો સાંસદ કે લોકસભાનો સાંસદ, કે નથી હું કોઈ ધારાસભ્ય, તો સામાન્ય માણસ જ થયો ને હું.
નહીં, આપણે ગોળ ગોળ વાત જ નથી કરવી. પાલભાઈએ, હું જ્યારે એમનો ઇન્ટરવ્યૂ લેતી હતી ત્યારે એમણે એવું કીધું કે મને ખબર છે કે પરેશભાઈ જોડાઈ ગયા છે. એના પછી મને સવાલ થયો, પછી મેં આમ આદમી પાર્ટીના એક બે પોસ્ટરો જોયા જેમાં તમારા ફોટો નીચે લખેલું છે આપ નેતા. તો માનવાનું શું? તમને આપ નેતા માનવા કે ના માનવા?
પહેલી વાત એ છે બેન, મારી પાસે આમ આદમી પાર્ટીનો કોઈ જ પ્રકારનો હોદ્દો નથી અત્યારે.
ભૂતકાળમાં જોવા જઈએ તો લગભગ 2020થી હું આમ આદમી પાર્ટી સાથે છું. હું એ જ કહું છું, હું ગોળ ગોળ નથી કહેતો, હું આમ આદમી પાર્ટીની સાથે જ છું. એટલે 2020માં જ જોડાયેલો છું એમ માનો તમે. 2020માં હું જોડાઈ ગયો હતો અને અત્યાર સુધી એમની સાથે રહ્યો છું. હા, એક વાત અલગ છે કે હું સમય ના આપી શકું પાર્ટીને. મારો હેતુ કેટલો છે કે મારાથી જેટલો આપી શકાય એટલો સમય આપવું, પણ એ સિલેક્ટેડ લોકોને. પાર્ટી છે, પાર્ટીમાં બધા સારા માણસો હોય જરૂરી છે. બે પાંચ સારા હોય, બે પાંચ ખરાબ હોય. ભાજપ છે તો ભાજપમાં સારા માણસો હશે ને, બે પાંચ ખરાબ પણ હશે. એટલે આમ આદમી પાર્ટીમાં એવું હોય, કોંગ્રેસમાં એવું હોય, જેટલા સારા માણસો હોય ને એ બધાને હું સપોર્ટ કરું. મને ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને પ્રવીણ રામ આ સારા માણસ લાગે છે. આજની તારીખે હું કહું છું તમારા માધ્યમથી કે ઈસુદાન ગઢવી અને પ્રવીણ રામ જ્યાંથી પણ વિધાનસભાની ચૂંટણી લડશે ત્યાં તન, મન અને ધનથી હું એમની સાથે રહીશ.
તો પરેશભાઈ એવું કેમ કે હું કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલો નથી, હું નેતા નથી? સવારે જ મેં તમને સવાલ પૂછ્યો, એના જેમ બપોર થઈ છે.
સવારે કીધું તો અત્યારે પણ તમને કહું છું, મારી પાસે ક્યારેય પણ કોઈ પોલિટિકલ હોદ્દો નહીં હોય. રાજકીય હોદ્દો હું ક્યારેય લેવાનો નથી.
પણ કોઈ પક્ષ સાથે જોડાઈ જશો પણ હોદ્દો નહીં લો.
બેન, પક્ષ સાથે જોડાવાની ક્યાં વાત થઈ?
તો તમે એવું કહો છો કે તમે જોડાઈ ગયા છો.
હું કોઈ પ્રકારનો હોદ્દામાં નથી માનતો, હું એમની પાર્ટીને મદદ કરવામાં માનું છું બેન. એટલે પાર્ટીને મદદ કરવાની છે, હોદ્દો લેવાનો નથી કે મારે કોઈ ટિકિટ લેવાની નથી. હું જાહેરમાં આની પહેલાં પણ કહી ચૂક્યો છું, આજે પણ મારા કાર્યક્રમમાં મેં જાહેરાત કરી કે કોઈ જ પ્રકારની ચૂંટણી હું જીવું ત્યાં સુધી હું લડવાનો નથી.
તો પરેશભાઈ કાલ સવારે કોંગ્રેસ નહીં સપોર્ટ કરી શકે, ભાજપ નહીં કરી શકે.
અરે ભાજપ અત્યારે સત્તામાં છે, મેં આજે 3 માગણી મૂકી છે, ભાજપ એ મારી માગણીઓ સ્વીકારે એટલે હું એને સપોર્ટ કરું. ચલો, ખેડૂતનું સારું કરવું હોય ભાજપને, હું ભાજપને સપોર્ટ કરું. ખેડૂતનું તમામ દેવું માફ કરે, ખેડૂતને 19નો વીમો આપે અને પલળેલી મગફળી ટેકાના ભાવે ખરીદી લે, એટલે હું ખેસ નાખીને ભાજપનો પ્રચાર કરવા નીકળું. હું તો ખેડૂતનું સારું ઈચ્છું છું, પછી કઈ પાર્ટી છે મારે શું મતલબ છે?
એટલે અમારે માનવાનું શું? ખેડૂત નેતા તમને માનવાના? નેતા તો માનવાના જ નહીં, ખેડૂત આગેવાન માનવાના, કોઈ પક્ષના નેતા માનવાના, કોઈ પક્ષના સપોર્ટર માનવાના?
હું કોઈ પક્ષનો સપોર્ટર ન માની શકો તમે, ન મને નેતા માની શકો, ન કોઈ આગેવાન માની શકો. એક સામાન્ય ખેડૂતનો દીકરો છે, પોતે ખેડૂત છે અને ખેડૂત તરીકે બીજા ખેડૂતને મદદ કરું છું. ખેડૂતનું કેમ સારું થાય એ દિશામાં કામ કરું છું. કદાચ કોઈ રાજકીય પાર્ટીને સપોર્ટ કરવાથી પણ ખેડૂતનું સારું થતું હોય તો ચોક્કસથી કરશું. અત્યારે સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે તો હું તો આંદોલન કરું છું ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ. કાલ સવારે કોંગ્રેસ આવે ને એ મારા ખેડૂતનું સારું નહીં કરે.
એમ તો પાયલભાઈ તમારા મિત્ર છે જ ને.
સાંભળો, બધા છે મિત્રો, પાલભાઈ શું બધા મારા મિત્રો છે, હું કોઈ મારું દુશ્મન નથી. પાલભાઈ પણ મારા મિત્ર છે, ઈસુદાનભાઈ પણ મિત્ર છે, ભાજપમાં હિતેન્દ્રભાઈ પટેલ મારા મિત્ર છે, એ સિવાય પણ ઘણા બધા મારા મિત્ર છે. ભાજપની અંદર પણ મારા સારા એવા સંબંધો છે. એનો મતલબ એ સંબંધ વસ્તુ અલગ છે, રાજનીતિ વસ્તુ અલગ છે. એક વસ્તુ ચોક્કસ છે કે આજે ભાજપના વિરોધમાં હું આંદોલન કરું છું, કાલ સવાર માનો કે આમ આદમી પાર્ટી સત્તામાં આવે અને આ જે ત્રણ માંગો મેં મૂકી છે એ આન્ય ન કરી, આન્ય સ્વીકારે નહીં અને આમ આદમી પાર્ટી સત્તામાં આવે ને એ નહીં કરે તો હું તો એની વિરુદ્ધમાં આંદોલન કરીને તમે રિપોર્ટિંગ કરતા હશે, તમારું ઇન્ટરવ્યૂ લેતા હશે. આપણે તો કામ છે ખેડૂતને ન્યાય અપાવવાનો. ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, જે લોકો ખેડૂત સાથે ન્યાય નહીં કરે એ બધાની વિરુદ્ધ હું આંદોલન કરીશ.
પરેશભાઈએ બહુ સ્પષ્ટ એવું કહી તો દીધું છે કે હું કોઈ જ પક્ષ સાથે જોડાયેલો નથી. પક્ષના લોકો કેમ તમારા ફોટો નીચે આમ આદમી પાર્ટીના નેતા લખે છે મને ખબર નથી. મિત્રતામાં જે થતું એટલે એમનું એવું કહેવું છે કે હું સમર્થન આપવા માટે જતો હોઉં છું ઘણી બધી વાર, પણ એ મારા મિત્રો છે એટલે જતો હોઉં છું. આજે જે કાર્યક્રમ થયો એ તો સાવ બિન રાજકીય હતો, એટલે ત્યાં નેતાઓ આવ્યા હતા પણ એ કોઈ ખેસ પહેરીને નહોતા આવ્યા, બધા ખેડૂતો માટે લડવા માટે આવ્યા હતા. ખેડૂતોના એ ત્રણ મુદ્દા લઈને આંદોલનની શરૂઆત તો થઈ છે, આંદોલન ક્યાં સુધી પહોંચે છે એ જોવાનું રહ્યું.